નમસ્કાર, હું છું Gopi Ghanghar, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ભરૂચનો જંગ હવે રસાકસીનો અને ખૂબ મજેદાર થઈ ગયો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ હવે અહીંયાથી મનસુખ વસાવાને ટિકિટ આપી દીધી છે. એટલે mansukh vasava સાતમી વાર અહીંયાથી લોકસભાની ચૂંટણી લડશે. સામે chaitar vasava છે. શું થશે, કોની જીત થશે, કોની હાર થશે, કોનું પલડું ભારે છે? અને એમાં હવે છોટુ વસાવા અને મહેશ વસાવા, જેને સી આર પાટીલ સાથે મુલાકાત કરી લીધી છે, તેમની ભૂમિકા શું રહેશે? આ બધા જ સમીકરણો ઉપર વાતચીત કરવા આપણી સાથે અત્યારે જોડાઈ ગયા છે naresh thakkar sir. Sir, Nirbhay ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
સર, સર શું લાગે છે, હવે સમીકરણો કેવા બદલાશે? એક તો મહે મનસુખ વસાવાને ત્યાંથી ટિકિટ આપી દેવામાં આવી છે, એટલે જંગ Chaitar Vasava versus Mansukh Vasava, Vasava versus Vasava.
બિલકુલ, અને આ અણસાર લગભગ છેલ્લા ચાર પાંચ દિવસથી બહુ સ્પષ્ટ થતો હતો કે મનસુખભાઈ હવે રિપીટ થશે. એની પાછળના ઘણા બધા કારણો છે. સૌથી પહેલું તો એક વસ્તુ હતું કે ભારતીય જનતા પાર્ટી પાસે મનસુખભાઈ કરતા સવિશેષ મજબૂત કોઈ ઉમેદવાર ઉપલબ્ધ નહોતો જે આદિવાસી હોય, કારણ કે આ જિલ્લાની અંદર આદિવાસી બહુમતી જેવું સ્પષ્ટ આંકડાઓ દેખાઈ રહ્યા છે. અને બીજી વસ્તુ એવું હતું કે મનસુખભાઈ બેઝિકલી તો જેન્ટલમેન છે, માત્ર એમની સાચી બોલવાની જે રીતિ રીતિ છે એને લીધે કદાચ પક્ષમાં પણ અપ્રિય થઈ પડ્યા હતા, પણ મોદી સાહેબની ગુડ બુકમાં તો પહેલેથી હતા. મનસુખભાઈને રિપીટ થવાના જે ગણિત મંડાતા હતા એમાં બીજો કોઈ ચહેરો ફાવી શક્યો નથી. અધર ધેન આદિવાસી મૂકવા માટેની બહુ વિચારણાઓ થઈ ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય મોવડી મંડળમાં, પણ એ રિસ્ક લેવું, chaitar vasava નામની વ્યક્તિત્વ ઉભરી આવ્યું હરીફાઈમાં, પછી કદાચ મનસુખભાઈની ટિકિટ પાકી થઈ. આમ પણ મનસુખભાઈ વસાવા પ્રારબ્ધના બહુ બળિયા છે, નસીબના બળિયા છે. એમને હંમેશા આદિવાસી એમના તરફનો જે અભિગમ છે આદિવાસીઓ પ્રત્યેનો એ ફળતો આવ્યો છે. એન્ટી ઇન્કમ્બન્સીને અવગણીને પણ થોડી ઘણી એમની સામેના ચણભણાટ કે એના લીધે એને અપેક્ષિત હોવા છતાં પણ અવગણવામાં આવી કે ભાઈ એમને ધ્યાનમાં લેવા આવે અને મનસુખભાઈને રિપીટ કર્યા. એનું કારણ પણ પત્રકારો પહેલેથી જ કહેતા હતા કે ચૈતર વસાવાને એક ટીકાકારે તો એવું પણ કીધું કે ચૈતર વસાવાને હીરો બનાવવા પાછળ પણ મનસુખભાઈનું માઇન્ડ કામ કરી ગયું છે, કારણ કે એમની નિશ્ચિતતા નક્કી કરવી એ બહુ જરૂરી હતું. બીજો કોઈ આદિવાસી ઉમેદવાર ન મળતા છેવટે ભારતીય જનતા પાર્ટીએ કોઈ પણ રિસ્ક લીધા વગર મનસુખભાઈને સાતમી વાર રિપીટ કર્યા છે. હા, એની પાછળ એમના બે ત્રણ સદગુણો પણ છે. સાચાને સાચું કહી દેવું, અધિકારી જોડે પણ લડતમાં ઉતરી જવું, પબ્લિક માટે લડી લેવું, અને ખાસ કરીને તો આદિવાસી માટે એ હંમેશા સમર્પિત રહ્યા છે.
આપણે જોયું કે આદિવાસી સંમેલન હતું, ત્યાં પણ મનસુખભાઈએ ભારતીય જનતા પાર્ટીની વફાદારી બતાવી, આદિવાસીઓ સાથે આદિવાસીઓ માટે લડવાની પણ એ વૃત્તિ બતાવી. પણ છેવટે મોદી સાહેબની અને અમિતભાઈની કૃપા દ્રષ્ટિ, કહેવાય છે કે પાંચ સાત દિવસ પહેલા મનસુખભાઈ સાથે અમિતભાઈએ પાંચ સાત મિનિટ સુધી રાત્રે વાત કરી અને જે કંઈ ચોખવટ કરવાની હતી કરી લીધી. બીજી બાજુ આદિવાસી પટ્ટી ઉપર ભારતીય જનતા પાર્ટીમાં એક ચિંતાનું મોજું ફરી વળેલું કે જો આદિવાસીઓનો એક્યનો પ્રયત્ન પ્રયાસ થાય અને બધાને એક ધરીમાં લઈ જવામાં આવે તો ચૈતર વસાવાનું પલ્લું વધારે મજબૂત બની જાય. પણ એની સામે પણ ભારતીય જનતા પાર્ટી પ્રદેશનું નેતૃત્વ, ખાસ કરીને સી આર પાટીલ, કેન્દ્રીય નેતૃત્વ અમિતભાઈ ગુજરાતના છે બંને, એટલે એમણે એમનો જે આપણા એના એ હતા આપણા રાઠવા, તો એમને પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડી દીધા. એટલે એ પટ્ટી ઉપર પહેલામાં પહેલું તો આદિવાસીઓને થોડા ઠીકઠાક કરી અને સંગઠિત કરવાની કોશિશ કરી. બીજી બાજુ સી આર પાટીલે છોટુભાઈ વસાવાના પુત્ર મહેશ વસાવાને પણ પોતાની સાથે લીધા, વિશ્વાસમાં લીધા અને એમણે આદિવાસી મતદાતાની જે છે પાંચ લાખ પચાસ હજાર જેટલા આદિવાસી, કુલ સત્તર લાખ સાહીઠ હજારની આ લોકસભા છે, જેમાંથી પાંચ લાખ પચાસ હજાર ત્રીસ ટકાની આસપાસ આદિવાસી મતદાતાઓ છે. હવે મનસુખભાઈ ઉપરાંત એમને જે જીતાડવામાં હંમેશા અમે આપણે આગળ આગળ પણ જયારે ચર્ચા કરી ત્યારે સ્પષ્ટ વાત કરી છે કે મનસુખભાઈ એકલા આદિવાસી મતોથી નથી જીતતા, પણ આદિવાસીઓનું મતદાન જે કંઈ થાય છે એના પ્રમાણમાં એમને બહુ સારા પ્રમાણમાં મતદારો મતદાન કરતા હતા એમની ફેવરમાં કમળ માટે. કમળના કમિટેડ મતદાતાઓ છે અને એની સંખ્યા સાત લાખ જેટલી અધર દેન આદિવાસી, એસસી, એસટી અને મુસ્લિમ્સ થાય છે. મુસ્લિમ્સના બે ને અઠ્ઠાણું જેટલા મતદાતાઓ છે. પણ એ પછીનું જે છે હવે જે કંઈ રસપ્રદ સ્પર્ધા જે જામશે, હા એટલું ચોક્કસ કહેવું પડશે કે સી આર પાટીલ સાહેબે એવું કીધું કે પાંચ લાખ જેટલા માર્જિનથી દરેક લોકસભા જીતવાની છે. તો બેન હવે ભરૂચ જિલ્લા માટે જ્યારે ચૈતર જેવો સક્ષમ અને યુવાન સ્પર્ધક ઉમેદવાર મળ્યો છે ત્યારે બહુ જ મહેનત ભારતીય જનતા પાર્ટીએ લુડાના ચણા ચાવવા જેવી મહેનત અને વધારેમાં વધારે મતદાન કરાવવાનું, ને તે પણ જે અધર દેન આદિવાસી અને કમિટેડ ભારતીય જનતા પાર્ટીના સાત લાખ જેટલા મતદાતાઓ છે એમાંથી મેક્સિમમ ટકાવારીમાં મતદાન કરાવવું પડશે. બીજો ક્રમ પર એમણે ગણવું પડશે કે ભાઈ જે આદિવાસીઓ છે એમાંથી પણ વધારે મતદાન થાય અને એવી પરિસ્થિતિમાં મનસુખભાઈની જીત પાકી કરી શકાય. પણ આવનારા સમયમાં જ્યારે ચૂંટણી પ્રચારની ઝુંબેશ શરૂ થશે, એક વાત નોંધી લો, મનસુખભાઈને જીતાડવા માટે જો કદાચ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ ભરૂચ અને આદિવાસી પટ્ટી પર આવે તો નવાઈ નહીં. અહીંયા પુનઃ એકવાર એ મોજું પેદા કરવું પડશે, કેસરીઓ પેદા કરવો પડશે અને ભારતીય જનતા પાર્ટી માટે એને ભરૂચ જિલ્લાની પ્રતિષ્ઠિત ગણાય એવી બેઠક મનસુખભાઈ માટે જીતવી પડશે.
મનસુખભાઈ માટે જીતવી પડશે, પરંતુ સવાલ એ પણ થઈ રહ્યો છે અને સર, હવે તો મહેશ વસાવા સી આર પાટીલને મળી આવ્યા, તો આ આખું, કારણ કે છોટુ વસાવાને આદિવાસીઓના મસીહા ગણાય ગણવામાં આવે છે અને આદિવાસીઓના મસીહા કહેવાતા હતા મહેશ વસાવા સી આર પાટીલને મળી આવ્યા, ત્યાં શું સમીકરણ અત્યારે એ વર્ચસ્વ છે કે પછી આ આખું ગણિત બદલાઈ ગયું છે?
આપનો સવાલ બહુ જ અગત્યનો છે, કારણ કે છોટુભાઈ વસાવા એક સમયમાં મસીહા, આદિવાસીના મસીહા તરીકે હતા અને એમનું ભારે વર્ચસ્વ હતું, એમનું ચલણ હતું આ પટ્ટી ઉપર. પણ કાળક્રમે ધીરે ધીરે છોટુભાઈનો પરિવાર જેમ સમૃદ્ધ થયો, ડેવલપ થયો, વિકસ્યો, તેમ તેમ આંતરિક વિવાદો અને વિખવાદો પણ વધ્યા. અત્યારે આખું ભરૂચ જિલ્લો જાણે છે કે મનસુખભાઈની છોટુભાઈ વસાવાની સાથે દિલીપ છે, જ્યારે એમનો બીજો દીકરો મહેશ એ એમનાથી વિરુદ્ધ રહ્યો છે. અંદર અંદરની ટિકિટોની જે ખેંચતાણ હતી વિધાનસભાની, એમાંથી આ વિભાજન થયું અને છોટુભાઈની શક્તિ ક્ષીણ થઈ. છોટુભાઈની સાથે દિલીપ છે પણ મહેશ એમની વિરુદ્ધ છે અને મહેશ એવું કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટી માટે આગામી ડેડિયાપાડાની બેઠક વિધાનસભાની લડવાની આવે, ડેડિયાપાડા કે બીજી, કારણ કે ઝઘડિયા તો કદાચ છોટુભાઈ વસાવા છોડે નહીં, એ એમની ભૂમિ છે. પણ એ બેઠકની લાલચ આપીને કે એમને અભય વચન આપીને ભારતીય જનતા પાર્ટી તરફ મતદાન કરાવવાની કોશિશ કરે. પણ મતદાનની પાછલી નેક્સ્ટ આપણે એની અંદર જોઈશું કે એનાલિસિસ કરવામાં આવે તો ત્યાં જે તે સમયે ભારતીય જનતા પાર્ટી પછી આદિવાસી પટ્ટી ઉપર છોટુભાઈ વસાવા બીજા ક્રમે રહેતા હતા, ત્રીજા ક્રમે કોંગ્રેસ આવતી હતી. પણ હવે છોટુભાઈ વસાવામાં પણ એટલું બધું વિભાજન છે, મહેશ કેટલી મદદ ભારતીય જનતા પાર્ટીને કરશે? પણ એની પાછળ બીજા બી છે કે ભાઈ બહુ પહેલા ભારતીય જનતા પાર્ટીને ખબર પડી ગઈ હતી, જેવી ચૈતર વસાવાને ઉમેદવારી આપે જાહેર કરી ત્યારથી કે ભાઈ અહીંયા બીજી ઘણી બધી ગોઠવણો કરવી પડશે, એની વ્યૂહરચનાઓ ઘડવી પડશે અને એમાં સી આર પાટીલે પણ, કારણ કે એમનું વર્ચસ્વ ભરૂચ જિલ્લાની પાંચ વિધાનસભાઓ ઉપર તો એટલું અકબંધ રહ્યું છે. પણ ચૈતર વસાવા હવે અધર દેન ડેડિયાપાડાના જે કઈ તાલુકાઓ, જે કઈ મથકો છે ત્યાં આગળ કેટલો પગ પેસારો કરી શકે, એમની નજર દલિત મત બેંક પર પણ રહેશે. મુસ્લિમ બે ને અઠ્ઠાણું છે, પણ મુસ્લિમની અંદર કહ્યું ને કે આપને ટિકિટ મળવાથી કદાચ મુસ્લિમો થોડા નારાજ થયા છે. જે કોંગ્રેસ માટે એમની પ્રતિબદ્ધતા હોય એટલી આપ માટે ન હોઈ શકે. અને એમાં પણ તમે આપણે આખા સાંભળ્યું છે, દેશ સાંભળે છે કે માનનીય સ્વર્ગસ્થ અહેમદભાઈ પટેલનો દીકરો અને દીકરી પણ હૃદયથી કેટલા આપ સાથે, અને એ કહી પણ નથી શકતા કે આપના ઉમેદવારને મત આપો, કારણ કે પાછળથી જ્યારે કોઈ પણ ચૂંટણીઓ આવશે અને એમાં કોંગ્રેસ લડતી હશે પંજાના નિશાન સાથે, ત્યારે પ્રજાને કેવી રીતે કહેવું કે હવે અમને આપો, પહેલા આપને આપ્યું. ગઠબંધનના કારણે કેટલીક મુસીબતો કોંગ્રેસને પણ સર્જાય છે. એટલે હવે એ મતદાતાઓ પણ જો મતદાન ના કરે, નિષ્ક્રિય રહે, તો મનસુખભાઈ પાછા ફૂલ ફોર્મમાં જીતી શકે છે. પણ સામે દલિત મતદાતાઓ પણ શિડ્યુલ કાસ્ટના એક લાખ ત્રીસ હજાર જેટલી સંખ્યામાં છે. એ દલિત મતદાતાઓમાં પણ ભારતીય જનતા પાર્ટી પાસે કમિટેડ મતદારો છે અને એ બધી હવેનું જે વિશ્લેષણ અને થશે. પણ એક વાત ચોક્કસ છે કે છોટુભાઈ વસાવાની જે પરિસ્થિતિ છે, અને બીજું બી એક વસ્તુ કહી દઉં બેન, કે છોટુભાઈ પરિવારની સામે પણ ભારતીય જનતા પાર્ટીમાં પચીસ વર્ષનું શાસન રહ્યું, દસ વર્ષથી વડાપ્રધાન પદે માનનીય નરેન્દ્રભાઈ છે, એ પહેલા પણ ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં હતી અને તે વખતે સામે પ્રવાહે તરતા છોટુભાઈ અને એમના બે પુત્રોને એની પાસે એમની જે કઈ ગતિવિધિ કે પ્રવૃત્તિઓ હતી, ઘણા બધા અગણ્ય પોલીસ કેસો થયા છે, જેમાંથી કેટલાક કેસોની અંદર છોટુભાઈને નિર્દોષ છુટકારો પણ થયો છે, કેટલું કેસ ચાલી રહ્યા છે. તો સામે મહેશ, દિલીપ અને કિશોર એમના જે દીકરાઓ છે એમની સામે પણ પોલીસ કેસો છે. અને સામ દામ દંડ ભેદની જે કઈ નીતિ રાજકારણમાં ચાલે છે એના પ્રમાણે આ આખું જે જૂથ છે, જૂનું જનતા દળનું જૂથ, ત્રણ દીકરાઓ અને એક પિતાજી છોટુભાઈ વસાવા, એ હવે એટલા કારગત નીવડ્યા નથી. અને પ્રશ્ન બંને એવી રીતે છે કે ભારતીય જનતા પાર્ટીને બી કેટલું મતદાન કરાવી શકે છે અને સામે પક્ષે આપના ઉમેદવારને કેટલો સહયોગ કરી શકે છે. હા, એક વેરભાવ છે કે ભાઈ છોટુભાઈને એવું તકલીફ છે કે ભાઈ ચૈતર વસાવાએ અમને ગદ્દારી કરી, ડેડિયાપાડાની બેઠક મહેશને ના આપી. એ આંતરિક દુશ્મની અને વેરભાવની વચ્ચે એ લોકો આ વખતે ચૂંટણીમાં કેટલા સક્રિય રહે છે, કોના તરફે સક્રિય રહે છે, એ બધા જ મુદ્દાઓ ચૂંટણીના પરિણામ ઉપર ચોક્કસ અસર કરશે. પણ અત્યારે એટલું તો કહેવું જ પડે કે નસીબના બળિયા મનસુખભાઈ વસાવાને ટિકિટ મળવામાં એમણે જે કોઈ પણ આદિવાસી પટ્ટી માટે હંમેશા અવાજ ઉઠાવ્યો, ભલે પક્ષના આંતરિક વર્તુળોને ન ગમ્યો, પણ છોટુભાઈની નિખાલસ વ્યક્તિત્વ જે છે. અને બીજું કે પ્રમાણિકતાની બાબતમાં બી આપણે હંમેશા કહેતા આવ્યા છે કે મનસુખભાઈને પ્રમાણિકતાનો મુદ્દામાં ફૂલ માર્ક્સ મળે. અલગ વાત છે કે એમની આજુબાજુના વર્તુળ પણ એ તો બધું બદલાતું રહે અને ઘણી બધી એમને સલાહ સૂચનો પણ મળ્યા હશે કે હવે મનસુખભાઈ તમારે આ કરવાનું છે, ભલે તમને ટિકિટ મળે. પણ એવી પણ વાત બહાર આવી છે કે એમણે પણ કેટલાક કમિટમેન્ટ એમના વાણી અને વર્તનને બદલવાના આપ્યા છે અને મનસુખભાઈને ફરી સાતમી વાર ભરૂચ જિલ્લાના સાંસદ તરીકેની ઉમેદવારી કરવાનો મોકો મળ્યો છે.
સર, તમને શું લાગે છે કે ચૈતર વસાવાને માની લો કે છોટુ વસાવા કે કોંગ્રેસ આ મદદ કરી શકે ખરા?
એક ડર અથવા ભય અથવા તો ચિંતા, જે પણ શબ્દ ગણો છે, ભારતીય જનતા પાર્ટીમાં હતો હતો ને હતો, અને એટલે જ એનો લાભ પણ મનસુખભાઈએ પણ સ્વીકારવો પડશે. આખું ભરૂચ અને નર્મદા જિલ્લાનું ભારતીય જનતા પાર્ટીનું જે સંગઠન છે એ પણ સ્વીકારે છે. અંદરથી જો બિંદાસપણે કોઈ બોલશે તો કહેશે કે મનસુખભાઈને ટિકિટ આપવા પાછળનો જો કોઈ સૌથી મોટું મજબૂત કારણ બન્યું હોય તો એ ચૈતર વસાવાની આપ તરફથી ઉમેદવારી છે. કારણ કે ચૈતર વસાવાને હા પબ્લિક એકઠી થાય છે, હવે એને જે કંઈ કરો એને પ્રતિભાવ બહુ સારો મળે છે, એનું યંગ બ્લડ છે, એને પ્રમાણિકતા, એ ખરીદાયો નથી, એ કોઈ લોભ લાલચમાં પડ્યો નથી, એ પણ ચૈતર વસાવાના પોઝિટિવ મુદ્દાઓમાં ગણાશે. અને મતદાનમાં પણ એ એક જ વસ્તુ છે, ચૈતર હવે ડેડિયાપાડા છોડીને આપે કીધું એમ વાલિયા, ઝઘડિયા, અંકલેશ્વર, વાગરા એ બધા મત વિસ્તારો છે, ત્યાં કેટલું પ્રભુત્વ, કેટલો પ્રભાવ પ્રજા ઉપર પાડી શકે છે એની ઉપર છે. પણ છોટુભાઈ ઝઘડિયાની આદિવાસી વાલિયા ઝઘડિયામાંથી મત તો મળશે, આદિવાસીઓ આંખ બંધ કરીને ક્યારેય મત નથી આપતા. અને એમના પણ એક બધાએ નોંધવા જેવો મુદ્દો છે, આદિવાસીઓનો પણ મોહભંગ થયો તો છે જ, આદિવાસીઓને અનુભવ થયો છે. બીજો પણ એક મુદ્દો છે, હવે મનસુખભાઈએ પણ કેટલા મનામણા કરવા પડશે. જે કમિટેડ મતદાતાઓ છે ભારતીય જનતા પાર્ટીના, કે જે કેસરિયાને સમર્પિત છે, કમળને સમર્પિત છે, એ બી બહુ મોટો વિસ્તાર છે, સાત લાખ છે. સાત લાખ સાત લાખમાંથી એ લોકો એમણે સાહીઠ ટકા મતદાન બી કરાવવું પડશે, કારણ કે જો પાંચ લાખ નહીં પણ ત્રણ સાડા ત્રણ લાખના એનાથી બી જો જીતવું હોય તો આ બધા જ પ્રયત્નો અને જાગૃતિ મનસુખભાઈ વસાવે ભારતીય જનતા પાર્ટીએ રાખવી પડશે. હવે આવનારા દિવસોમાં ચૂંટણીની તારીખ આવે એ પહેલા ભરૂચ જિલ્લો નર્મદા જિલ્લાને ફરી ભગવા રંગે રંગવા માટેની બધી જ કોશિશો થશે અને ચૈતર વસાવા નામનું ફેક્ટર જે છે એને કેટલું નલિફાઈડ થઈ શકે, કેટલું ઓગાળી પીગાડી શકીએ, એ પ્રયત્નોમાં ભારતીય જનતા પાર્ટીએ લાગેલું રહેવું પડશે. પણ ચૈતર વસાવાને બી એકદમ અંડર એસ્ટિમેટ ન કરાય. બેન, હવે રાજકારણમાં તો ભલભલા ચમત્કારો થતા રહે છે. જો અહેમદ પટેલ હારી જઈ શકતા હોય, ઇન્દિરાબેન ગાંધી હારી જઈ શકતા હોય, ઘણા હાર્યા છે મોટા મોટા નામો, પણ ભરૂચ જિલ્લાની આદિવાસી પટ્ટીમાં જે અંડર કરંટ ચાલી રહ્યો છે એને પણ ભારતીય જનતા પાર્ટીએ રોકવો પડશે, નાથવો પડશે, હકારાત્મક અભિગમોને વધારવા એમના દરેક દરેક પાર્ટીના કાર્યકર્તાઓ છે એને બમણા જોશથી પાંચ વિધાનસભા જીત્યા પછી આળસ કર્યા વગર મનસુખભાઈ માટે કામે લાગવું પડશે. બાકી ચૈતર વસાવા નામનો પડકાર તો ભારતીય જનતા પાર્ટી સામે ઊભો જ છે અને કંઈક તો કરી બતાવશે.
તમે કહી રહ્યા છો કે પડકાર ઊભો છે ચૈતર વસાવા નામનો, પરંતુ તમને શું લાગે છે જે નોન આદિવાસી વોટર્સ છે, જે લોકો આદિવાસી વોટર્સ તો ચલો માની લઈએ કે કારણ કે એક વિરોધ પણ મનસુખ વસાવાનો ત્યાં છે કે એ વોટર વન સાઈડ વોટિંગ કરે, પણ નોન આદિવાસી વોટર છે એ ચૈતર વસાવાને વોટ આપશે ખરા?
જે નોન આદિવાસી મતદાતાઓ છે એમાં મહત્તમ સંખ્યા જે કંઈ હોય છે એ મોદી સાહેબના નામ, ચહેરા, કમળ અને ભગવા પર સમર્પિત છે, એટલે એ લોકો તો મત આપતા હોય છે. અને એ શહેરી વિસ્તારના મતદાતાઓ છે, ભરૂચ છે, અંકલેશ્વર છે, વાગરા છે, આસપાસના ગામો છે, ત્યાં બધા એ ત્રણે ત્રણ વિસ્તારમાં તો ભારતીય જનતા, મેં આગળ કહ્યું એમ મનસુખભાઈને આદિવાસી મતો પહેલા પણ મળતા હતા, પાંચે પાંચ એમની જે ચૂંટણીઓ હતી એમાં મળ્યા છે. એની ટકાવારીનું પણ વિશ્લેષણ કરવા જેવું જ છે. પણ એમને જે જીતનું માર્જિન જે આપતા હતા અને જ્વલંત જીત માટેના જે મત મળતા હતા એ તો ગણિત સ્પષ્ટ કરીને કહે છે કે ભરૂચ જિલ્લો, ભરૂચ તાલુકો, અંકલેશ્વર તાલુકો અને વાગરા તાલુકાથી મનસુખભાઈની જીત પાક્કી થતી જતી હતી. એટલે એ બધા કયા મતો છે? ભારતીય જનતા પાર્ટીના કમિટેડ વોટર્સ છે. હવે વાત રહી કે મનસુખભાઈ પ્રત્યે બી નારાજગી. હા, મનસુખભાઈ, પત્રકારો ભરૂચ બહુ સ્પષ્ટ કહે છે કે ભરૂચ શહેર અને આસપાસના વિસ્તારોમાં મનસુખભાઈની હાજરી સરેરાશ જે કંઈ હાજરી હાજર રહેતા હશે કાર્યક્રમોને એમાં એમાં ત્રીસ ટકાથી વધારે નહીં હોય એમનું મહત્તમ હાજરી આદિવાસી પટ્ટીના આદિવાસી વિસ્તારો. એટલે તો એક મત ઉઠ્યો, એક અવાજ ઉઠ્યો હતો કે ભાઈ સામાન્ય બેઠક છે તો અધર દેન આદિવાસીને કેમ નહીં? પણ ચૈતર વસાવા એનું નિમિત્ત બન્યો એવું કહી શકાય કે એ વ્યક્તિત્વ અને એના પ્રભાવને કારણે અનિચ્છા કે ઈચ્છા, હકારાત્મક કે નકારાત્મક નકારાત્મક પાસાઓને અવગણીને પણ મનસુખભાઈને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપવી પડી છે. હા, મનસુખભાઈ પ્રમાણિક છે, પ્રજા માટે અવાજ કરે છે, ખાસ કરીને આદિવાસી પ્રજા માટે. પણ અમારા બીજા વિસ્તારની અંદર, અધર દેન આદિ વિસ્તારમાં પણ, આદિવાસી વિસ્તારમાં પણ કહેવાય છે કે મનસુખભાઈને પ્રશ્ન પૂછાય છે કે કર્યું શું? ભરૂચના પત્રકારો હજુ પણ પૂછશે. પણ મનસુખભાઈ મોદી સાહેબ, કમળ, અમિતભાઈ અને ભગવાનના જોરે ચૂંટાઈ જશે એવું અત્યારના સંજોગોમાં કહેવાય છે. સમય જોવાનો છે કે ચૈતર વસાવા અધર દેન આદિવાસી મતો એના શિડ્યુલ કાસ્ટના, આ શિડ્યુલ ટ્રાઇબના અને મુસ્લિમ મતોમાં કેટલો ગાબડું પાડીને કેટલા ટકાવારી વધારે મતદાન કરાવી અને આપના નિશાન પર મત અપાવે છે. કારણ કે ચૈતર વસાવા પણ એમ મેદાન છોડીને ભાગી જાય એવા તો નથી. અત્યારે તો ચૈતર વસાવા ગુજરાત ખૂંદી રહ્યા છે, બીજા વિસ્તારોમાં પણ આપનું, પણ હવે જયારે આપને બે ટિકિટ મળી છે ત્યારે એવું કહેવાય છે, એવું પત્રકારોને અહેવાલો મળી રહ્યા છે કે ભાઈ ચૈતર વસાવા હવે જ્યારે ફાઇનલ થઈ ગયો અને મનસુખભાઈની બી ટિકિટ આવી ગઈ, હજુ ચૈતર પાસે જો અધર આદિવાસી આવ્યો તો બહુ સારો જીતનો વિકલ્પ હતો, પણ એ વિકલ્પ એનો એટલો મજબૂત ન બને એટલે એટલે ને એટલે જ ભારતીય જનતા પાર્ટીએ કોઈ પણ વિરોધ કે નકારાત્મક એને ગણ્યા વગર મનસુખભાઈની પ્રમાણિકતા અને એમના આદિવાસીના માટેના જે સમર્પિત સમર્પિત પ્રયાસો હતા એને ધ્યાનમાં રાખીને એમને પુનઃ ટિકિટ માટે પસંદ કર્યા છે. હવે જંગ બરાબર મનસુખભાઈ વર્સિસ ચૈતર વસાવાનો જામશે. એવી જ રીતે આદિવાસી વર્સિસ અધર દેન આદિવાસી, આમાં મુસ્લિમ સમાજ બહુ જ મહત્વનો ભાગ ભજવી શકે છે, કારણ કે એના બે લાખ અઠ્ઠાણું હજાર છે. એ લોકો જો સાહીઠ ટકા બી મતદાન કરે તો એ ગણી નાખો, છ તાળી અઢાર, એક ને એક લાખ એસી હજાર એટલા મતદાતા એ આદિવાસીઓના પલ્લામાં પડે તો આમ તેમ થઈ શકે છે. પણ એટલે હવે જોવાનું એવું છે કે પ્રચાર પ્રસારનું યુદ્ધ કેટલા લેવલ સુધી, કારણ કે જો ભારતીય જનતા પાર્ટીને કોઈક આર્થિક તો તકલીફ છે નહીં, આપ આપના કેજરીવાલ અને આ આપણે ઇટાલિયા એ બધા કેટલો પ્રયત્ન કરે છે, એમણે જે કંઈ કેપ્ચર કરવાનું છે એ આદિવાસી સોરી ભારતીય જનતા પાર્ટીના પોકેટ મત છે, એનામાંથી જેટલી તોડફોડ થાય એ એટલા એમના લાભમાં રહેશે. પણ અત્યારે એવું તો કહી જ શકાય કે પહેલા ક્રમ ઉપર ભારતીય જનતા પાર્ટી મનસુખભાઈને ટિકિટ આપીને રહી છે અને જે કંઈ દ્વિધા હતી એ એમણે સ્વીકારી લીધી છે અને પુનઃ આદિવાસી ઉમેદવારને જાહેર કર્યા છે અને તે પણ મનસુખભાઈ વસાવા. મનસુખભાઈ માટે પણ જંગ થોડો કઠિન છે અને એમણે પ્રજાને જવાબો પણ આપવા તો પડશે જ.
તો સર, એમને જવાબ આપવા પડશે, પણ ક્યાંક એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસની અંદર જે રીતે મુમતાઝ પટેલ અને ફૈઝલ પટેલ આ બંને જણા જે રીતે અલગ થઈ ગયા છે અને અત્યારે કોંગ્રેસ બે ભાગમાં તૂટેલી દેખાઈ રહી છે ભરૂચની અંદર, કે એક ચૈતર વસાવાને સમર્થન આપી રહી છે, એક ફૈઝલને અને મુમતાઝને સમર્થન આપી રહી છે. આ બધાની વચ્ચે શું કોંગ્રેસ અને ખાસ કરીને મુસ્લિમો ચૈતર વસાવાને સમર્થન આપી શકે છે ખરા?
બેન, જ્યારે અમિતભાઈ જેવા ચાણક્ય ઉમેદવારો નક્કી કરવાના હોય અને ચૂંટણીનું યુદ્ધમાં ઉતરવાનું હોય ત્યારે બહુ પહેલા જ બધું ગોઠવણ કરતા હોય છે. મોદી સાહેબ પણ ગુજરાતના પનોતા પુત્ર છે, વડાપ્રધાન પદે છે. એ પહેલેથી જ ગુજરાતની એક એક ગલી અથવા તો એક એક મતદાતા, એ પછી એસસી હોય, એસટી હોય, અધર દેન એ હોય, પોતાના જે પોકેટ હોય, એ બધાની સાથે સંપર્કમાં રહ્યા છે. અને એમણે એટલું એ કર્યું છે કે ભાઈ આ ફૈઝલ ફૈઝલનું અમિતભાઈને મળવું એ શું નિશાની છે? મુમતાઝ બી એક એક કોંગ્રેસી, મને બહુ એમની વ્યક્તિગત સ્વતંત્રતાનો વિષય છે, પણ એક કલરના કપડામાં એમણે જોયા અને એટલું આશ્ચર્ય વ્યક્ત કર્યું. આ ભાઈ બહેનની લડાઈ એ કોંગ્રેસને કદાચ પૂરેપૂરી ખતમ ના કરી દે. મુસ્લિમ મતદાતાઓ પણ મૂંઝવણમાં છે, કોને આપવો મત? મુસ્લિમનો તો કોઈ મત ઉમેદવાર નથી, કોંગ્રેસનો બી કોઈ ઉમેદવાર નથી. અને આ બધી જ ગોઠવણ, કારણ કે આદિવાસી મતોના જે મોટો પોર્શન ચૈતર વસાવામાં જતો રહે તો એને સરભર કરવું પડે. મુસ્લિમ તો બે પાંચ ટકા કદાચ ભારતીય જનતા પાર્ટીને મત આપે, નિષ્ક્રિય થઈ જાય તો એ ચૈતરને નુકસાન કરે, ભારતીય જનતા પાર્ટીને ફેવર કરે. એટલે આ બંને માંધાતાઓએ ભારતીય જનતા પાર્ટીના બહુ સરસ શતરંજ ગોઠવી છે. સામ દામ દંડ ભેદ, જેને જે આપવું પડે, જે સમજાવવું પડે, એ પછી પ્રેમની ભાષા હોય કે એમને ડરની ભાષા હોય, આ બધું જ સમજાવી કરીને શતરંજ ગોઠવી છે. અને એમાં પહેલો એમણે વિજય પાક્કો કરવા માટે જ મનસુખભાઈ વસાવાને પુનઃ સાતમી વાર મેદાનમાં ઉતારી અને બહુ બહુમતી ધરાવતા આદિવાસી મતદારોને વિભાજિત થતા રોકવા માટે, અથવા તો થાય તો કદાચ થોડી બહુમતી ઓછી થાય, પણ જીતવું તો કમળ જ જોઈએ, એના માટેની બધી જ પૂર્વ ગોઠવણો કરેલી છે. હવે જે કંઈ કરવાનું છે એ આપના કેજરીવાલ એન્ડ પાર્ટી અને ચૈતર વસાવાએ એના બાહુ બાહુબળથી, બુદ્ધિબળથી કે જે રીતે થાય એ એને મતદાતાઓને પોતાના તરફ ખેંચીને આપ માટે મત અપાવવાના છે. પણ એ કઠિન તો છે જ. આ પરિસ્થિતિમાં જયારે કોંગ્રેસ બહુ જ બહુ વિકટ પરિસ્થિતિમાં છે, કોંગ્રેસનું એ કે નથી, અંદર અંદર જ લડાઈ એટલી છે, નિરાશા પણ છે. હા, મુમતાઝબેન માની ગયા, માફી માંગી લીધી, એવા બધા સમાચારો આવે છે, પણ સમાચારો આપવામાં આવે છે, હૃદયની અંદરથી એ નીકળતું હોતું નથી. એ જ્યાં સુધી નહીં ફાઇનલ થાય ત્યાં સુધી ચૈતર વસાવાએ બહુ અંદર જીવે ચૂંટણી લડવાની છે. અને મેં કીધું એમ કે એમણે માર્કેટમાં ઉતરીને દરેકે દરેક જગ્યા ઉપર એમની મતનું કમિટમેન્ટ પાક્કું કરવું પડશે. બાકી અત્યારની પરિસ્થિતિમાં તો એડવાન્ટેજ જે કંઈ જાય છે ભારતીય જનતા પાર્ટીને જાય છે, અને એનું કારણ કે જે ચૂંટણી કે ઉમેદવારની નામની જાહેરાત પહેલા જે કંઈ ગોઠવણો કરવી જોઈએ, જે કંઈ પ્લાનિંગ કરવું જોઈએ, એ બધું જ, કારણ કે કોંગ્રેસને ક્ષત વિક્ષિત કરી નાખી છે.
એ એક સ્ટ્રેટેજી છે કે વિરોધ પક્ષ એવો હોવો જ ના જોઈએ કે જેને મત આપવાનું પ્રજાને પણ મત થાય, મન થવું જોઈએ. અત્યારે ભરૂચના મતદાતાઓ બી તો વિચારતા હશે કે ચાલો મનસુખભાઈ નહીં તો કોને આપીએ, અને કોઈને અપરિચિતને આપીએ એના કરતા આપણા મનસુખભાઈ શું ખોટા. આ એક લોજિક ચાલવાનું. મનસુખભાઈએ કોઈને નુકસાન નથી પહોંચાડ્યું, એવો કોઈ ભ્રષ્ટાચાર, વ્યભિચાર એવું ક્યાંય એક ટકો નથી કર્યું. તો પછી એવું કહેવાય ને ભાઈ જે છે તે આપણા મનસુખભાઈ છે, અને એનો ફાયદો, એમનો લાભ મનસુખભાઈને ચોક્કસ મળશે. અને એ તોડવા માટે ચૈતર વસાવાએ નવું કંઈક કરવું પડશે અથવા તો માર્કેટમાં વધારે જોર લગાવવું પડશે, હરવું ફરવું પડશે. હવે ચૈતર વસાવા ભરૂચ લોકસભા બેઠક છોડીને બીજે ક્યાંક મોટું પદ કે સત્તાની લાલસામાં જવાના હોય તો એમણે હાર એમણે જોવી પડે. એટલે ભરૂચ જિલ્લાને, નર્મદા જિલ્લાને આદિવાસી પટ્ટી, માત્ર આદિવાસી પટ્ટીથી ચૈતર વસાવા નહીં જ જીતી શકે. એમણે આદિવાસી જેટલા મળવાના છે એના જેટલા જ અધર દેન આદિવાસી, પછી એ શેડ્યુલ કાસ્ટ હોય, એ મુસ્લિમ્સ હોય, કે ભારતીય જનતા પાર્ટીના કમિટેડ મતદાતા હોય, એના ઉપર એમણે ધ્યાન આકર્ષિત કરવું પડશે, એને ટાર્ગેટ બનાવવા પડશે. તો ચૈતર વસાવાની જે હું બાકી એવું કહેવું કે મોદી સાહેબ હોય કે અમિતભાઈ હોય, એ બધો અહંકાર પ્રજાએ જોયો છે, પસંદ તો નહીં આવ્યો હોય. હવે એમણે એ અહંકારને સત્ય સાબિત કરવું હોય તો માર્કેટમાં પડવું પડશે. અને ચૈતર વસાવા કરી તો શકે છે, પણ કેટલું કરે છે એ લોકસભાના પરિણામો તો કહેશે. અને બાકીના સમયમાં જે ત્રીસ ચાલીસ દિવસ આપણે પ્રચાર પ્રસારના યુદ્ધ જોઈશું અને મળતા રહીશું ત્યારે પણ એ સ્પષ્ટ થતું રહેશે.
સર, હવે કારણ કે આ જે જંગ છે ભરૂચ સીટનો એ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થઈ ગયો છે. છેલ્લો સવાલ આપને પૂછી લઉં કે આપને શું લાગી રહ્યું છે કે અત્યારે આ જંગની અંદર કોનું પલડું ભારે છે?
સો ટકા અત્યારના પહેલી પરિસ્થિતિની અંદર તો ભારતીય જનતા પાર્ટી ભલે મનસુખભાઈને લઈને આવી, પણ મનસુખભાઈ આદિવાસી પટ્ટીનો જીવ છે, જૂનો જીવ છે, છ છ ટર્મ સુધીની પ્રચલિત નામ છે, કોઈ અજાણ્યું નથી. તમને હું એક પ્રશ્ન એવું કહું કે પબ્લિકના મગજમાં એવું થાય છે કે બાકી ઘણી બધી જગ્યાએ આપણે જે જોયા એકસો પંચાવન નામ ડિક્લેર થયા, એમાં ગુજરાતની પંદર બેઠકોના નામ ડિક્લેર થયા, એમાં પણ નવા ચહેરા આવ્યા છે, મનસુખભાઈ આવ્યા છે, પુરુષોત્તમ રૂપાલા આવ્યા છે. ભરૂચની અંદર થોડો અસંતોષ કે એ હોવા છતાં, માંગણીઓ હોવા છતાં પણ કેમ પરિવર્તન નથી થયું? તો કંઈક તો કારણ હશે. એટલે એ કારણે અવગણીને કદાચ મોદી સાહેબની પોતાના એને પણ એ એક સાઈડ પર મૂકીને, બાકી એમનો ચહેરો પૂરતો છે ગુજરાતમાં તો, પણ મનસુખભાઈને બી સાથે લેવા પડ્યા છે, પૂરક ચહેરો બનાવવો પડ્યો છે. અને એ પરિસ્થિતિમાં આજે પહેલા ક્રમ ઉપર Bharatiya Janata Party with the help of Mansukhbhai Vasava આદિવાસી ઉમેદવાર તરીકે અત્યારે તો છે. બીજા ક્રમ પર બહુ સ્પષ્ટ છે, દ્વિપક્ષીય જંગ છે, chaitar vasava છે. વાત હવે આપણી વચ્ચે એવી આવે છે કે કોણ કેટલો સબળ દેખાવ કરે છે, કેટલી મહેનત કરે છે, અને જે ચીજ માટે ભારતીય જનતા પાર્ટી બહુ પ્રસિદ્ધ છે કે ભાઈ એનું મતદાન મથક સુધીનું જે કંઈ કેમ્પેનિંગ હોય છે, જે કંઈ પ્લાનિંગ હોય છે, એ chaitar vasava કરી શકશે કે કેમ, એ ઘણા બધાના મનમાં શંકા છે. જો એ કરશે તો ફાવશે, બાકી અત્યારે તો પહેલા ક્રમ ઉપર મનસુખભાઈ વસાવા અને ભારતીય જનતા પાર્ટીનું કમળ જ છે. આવનારા દિવસોમાં ધીરે ધીરે આ બધું જ સ્પષ્ટ થવા પડશે.
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. આગળ પણ ચર્ચા કરતા રહીશું, કારણ કે હવે તો ચૂંટણીનો રંગ જામી રહ્યો છે ધીરે ધીરે, એટલે વધારે મજા આવશે ચર્ચા કરવાની પણ. આપ જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર.
જી.
તો આ છે naresh thakkar sir, જેમનું કહેવું છે કે અત્યારની પરિસ્થિતિમાં જો પલડું ભારે જોવા જઈએ તો મનસુખ વસાવાએ પણ મહેનત કરવી પડશે આદિવાસી વિસ્તારમાં અને ચૈતર વસાવાએ મહેનત કરવી પડશે શહેરી વિસ્તારમાં. કોણ શું કરશે તે જોવાનું પણ દિલચસ્પ રહેશે. અને ચૂંટણીનો જંગ હવે બરાબર જામી ચૂક્યો છે, પરંતુ ચૂંટણી હજી અનાઉન્સ નથી થઈ, કેન્ડિડેટના નામ અનાઉન્સ થઈ ગયા, મુહૂર્તિયા અનાઉન્સ થઈ ગયા છે. ભરૂચ એકમાત્ર સીટ એવી છે કે જ્યાં આગળ અત્યારે ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી, એટલે ત્યાં આગળ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારનું નામ અનાઉન્સ થઈ ચૂક્યું છે. તો રસ જેને કહી શકાય કે જંગ પણ બરાબર વસાવા વર્સિસ વસાવાનો જામેલો છે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો, અને આપ પોતે શું વિચારો છો, ભરૂચમાં શું થશે, chaitar vasava જીતશે કે mansukh vasava? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો.